રામ રામ ડેરાને આ બધો સામાન આપણો વેર વિખેર પડ્યો છે, મારે બધો સામાન ભેગો કરવાનો છે, ચેલેન્જ વિડીયો શૂટ કરવા જવાનો છે. વિડીયો અપલોડ કરતો તો પણ લાઇટ વહી ગઈ, જોતા ઇન્વર્ટર હાલે છે. જો ચોરાણું ટકા જ થયો, ચોરાણું ટકા અને પંચાણું ટકા થયો, ખાલી પાંચ ટકા જ અપલોડ છે. પાંચ ટકામાં લાઇટ રહી જાય ને તો સારું. યસ થઈ ગયો છે, ફટાફટ શેર કર નાખ. અને હવે મારે જવાનું છે બહાર. થઈ જાય થઈ જાય, યસ થઈ ગયો. હાલો આપણે એકદમ રેડી થઈ ગયા છે ને. આપણે કીમાં જવાનું તમને ખબર છે? મેનારાણીમાં જવાનું છે. મેનારાણી ક્યાં ગઈ? મેનારાણી યસ, હારી આપણે જોઈ મેનારાણી. અને ભાઈ આપણે બહાર જતા હોય ને એટલે હું વારે ખેરે તમને કહું, હું પણ છતાં હજી એકવાર કહી દઉં, સેફટીને ધ્યાનમાં રાખીને હેલ્મેટ પહેરી જ લેવાનો. ભલે તમને કંટાળો આવે સાંભળવામાં, પણ તો હું કહેવાનો જ છું. મિત્રો આ હોલ છે ને એટલે બુલેટનો અવાજ આવે ભાઈ, બહુ જોરદાર આવે, એકદમ ગાજે સાયલેન્સર. જો હું તમને હે ને સંભળાવું. જી થતું હોય એ હારા માટે જ થતું હોય, એ કહેવાતા તમે સાંભળી છે, સેમ ટુ સેમ એ હે ને મારા ઉપર અપ્લાય થઈ છે. હું આગળ જતો હતો ને તો આગળ હે ને ઘઉં પાથરેલા હતા, મેં કીધું આ ઘઉંને જરીક પરા કલમ કાઢતો સાઈડમાં જ કાઢ લો. પછી મને યાદ આવ્યું ભાઈ શિયાળાના દી હાલે છે, અટાણે તો બપોર રૂંઢા જેવું થયું છે, સેટર તો ભૂલાઈ ગયું આપણું કોટ, સોરી હમણાં મેં મૂંઘા મેળો લીધો ને પાંત્રીસ કરોડનો કોટ ભૂલાઈ ગયો, વળી પાછું હું લેતો આવું. હાય હાય નજર ના લગે તુજે, અભી ઇસકો ડિક્કી મેં ડાલ દેતા હું. હવે તો ભાઈ વખાણ કરવા માંડો ભાઈ, નવો મસ્ત મજાનો કોટ લીધો. ફાટલ કોટ હતો ત્યાં તો હંભરાઈ હંભરાઈને મારી નાખ્યો તો મને ખબર હે નહીં દિવસો. નાવ રેડી, ચામાં પર લીધા, ટોપો પર લીધો હે, ફરી પાછી કિક મારી અને સાઈડમાંથી કાઢી લઈ. ટાઈમ પહેલા ખબર કીધું હતું કે આપણે જુવારોલી માં વાઢી હે, લીધી હે, તો જો એ મારા પપ્પા અટાણે અહીંયા જ છે, સ્પ્લેન્ડર અહીં પડી છે. અને જો બધી એટલે બધી જુવાર હે ને વઢાઈ ગઈ છે. આ જરીક આંબાને બધું આડું આવી જો દેખાય અહીંયા. અટાણે હે ને પૂરા વારવાનું હે ને કામ ચાલુ છે, તો એ પૂરા વરાઈ જાહે, પછી આપણે હુકાઈ જાય, હુકાવા દેવી છે થોડાક દી, અને પછી આપણે ઘેર લઈ આવીશું. હાલો ફટાફટ હું જતો આવું યાર, અહીં ખોટી થઈ ગયો. મિત્રો રસ્તામાં જતો તો એમાં હે ને લોચો બહુ મોટા પાયે થઈ ગયો છે, એન્જિનમાં થોડોક ફોલ્ટ આવી ગયો. એન્જિનમાં ફોલ્ટ નથી આવ્યો, પણ જોઈ લ્યો આ સાયલેન્સર હે ને થોડુંક તૂટી ગયું છે. ઓ સીટ આ તો ગરમ છે, જો દેખાય અહીંયા, અહીંથી સાયલેન્સર હે ને નોખું થઈ ગયું છે. હવે ગધડીનું જો આ હે ને આ થાય ગેસ વેલ્ડિંગ જ લોચે ચડ્યા છે, બીજી રીતના બહુ લાંબે પલે જવાનું છે. ગોટે ચડ્યા છે, કંઈક વારો બારો ચડી જાય ને તો વારાના મદદથી હે ને આને અટકાડી દઈ. હવે અહીંયા કંઈક વારો જડતો નથી, પણ કલ્યાણપુર પુગાવું ને ત્યાં મેળ આવે, નહીં જડીએ અહીંયા ચહમાં કાઢું તોય મેળ પડી ને. જોઉં હવે શું થાય. અત્યારે મારે હે ને બુલેટ બહુ એટલે બહુ ધીરી હાંકવી પડે હે, તડકામાં બહુ લેવાનું નથી, નકર જ્યાં બેન્ડ પાઇપ આવે ને બેન્ડ પાઇપ પાસેથી હે ને સાયલેન્સર તૂટી જાય, એટલે આપણે બહુ ધીરે હાંકવી જોઈએ. નાગણી કલ્યાણપુર શહેર આવીએ ને ત્યાંથી ગેસ વેલ્ડિંગ વાળો ગોતવો જોઈએ, ના ચડે તો આપણે વારાથી કંઈક ખલાડ કરવું જોઈએ. એક દુકાને આવ્યો તો ત્યાં તો હજી ગેસ વેલ્ડિંગની સુવિધા અવેલેબલ નથી, તો જો આપણે આવું વારે જેવું માંગ્યું છે ને આજે અટાણે ખલાડ કર્યો છે, જોઈએ ક્યાં સુધી હાલે છે, જાપે જવું જોઈએ, જાપે જતા આવે. ગેસ વેલ્ડિંગ તો મિત્રો ક્યાં એટલે ક્યાંય જડ્યું નહીં, અને ઓલો જે જુગાડ હતો ને એ જુગાડ જો આપણે બરકરાર ચાલુ રાખ્યો છે. હવે અમારે ક્યાંક બહાર જવાનું છે, પછી ભરતાન ગાડી લઈને આપણે જવાનું, જો અટાણે ઘાલેટ પૂરા આવે છે તો જાય. હવે યાર આવડું મોટું ગામને ક્યાંય ગેસ વેલ્ડિંગ નંબર છે, જો કે અમારા ગામમાં નથી જોતા, આવા હાંધા કર્યા છે. ચાલુ રસ્તે જતા હતા અને ખબર હું આ ગાડીમાં બેઠો હતો, એમાં હે ને તડકા બહુ જાજા લાગતા હતા, ભરતાન મગજ ગયો ગતડીને જોઈ અટાણે હવા કાઢે આની અંદરથી.
આ પોહાય જ ને, હવા જ ના જોઈએ, મારે ટાયર જ કાઢ નાખવા.
ટાયર જ કાઢ નાખવા હે.
હા,
જોઈ લો વિચારધારા કેવી ઊંચી છે આની. ભરતા જેવી રીતના તે ગાડીમાંથી હવા કાઢી એવી રીતના તું તારામાંથી હવા કાઢી નાખતો હતો.
મારી હવા ના નીકળે, પરમનન્ટલી છે.
એ કહેવા માંગે છે કે ગેસ થઈ ગયો હોય ને ગેસની કોઈ દવા નથી જડતી, ગેસની કોઈ દવા હોય તો કોમેન્ટ કરજો ને.
તો ફાઇનલી મિત્રો આપણો ચેલેન્જ વિડીયો થઈ ગયો છે શૂટ. અને શું લાગે કેવા વિડીયો છે આજુ ખરે?
જોરદાર ભૂકા કાઢી નાખે એવા ભાઈ.
ભાઈ મસ્તીનો વિડીયો શૂટ કર્યો છે. અને જો લે ભરતન ઘેર જો લે કૂતરા જોઈ લે ગતની અહીંયા રખડે છે જોતા અહીંયા.
એ ત્રણ પા.
આ ભરતો વ્લોગમાં વાર છે ટણપા ટણપા કરે છે. ટણપાનો મિનિંગ તમને ખબર છે? કોમેન્ટમાં લખી નાખજો જલ્દી, મને કંઈ ખબર નથી આ ટણપો એટલે શું થાય.
જોજો ભાઈ, અમારા બાપાનું સામ્રાજ્ય હે ભાઈ.
ભાઈ ભાઈ જાતા હતા ને બરોબર ભરતાની જ ગાડી આવી. માલ ભારી હો આની અંદર.
વાહ
ગાઈસ તો જે જગ્યાએ આપણે અહીંયા આવ્યા હતા બુલેટ રાખી હતી જગ્યાએ પૂકી ગયા ને ભાઈ ભાઈએ કાદુ મકરાણી વાળો વેહ લઈ લીધો હે. અને મુકવા કોને આવ્યો હતો?
વાહ વાહ.
ભરતો આવ્યો હતો. આપણે જ્યાં બુલેટ અને આપણું આ તૂટેલું સાયલેન્સર ઘેર બાપાને ખબર પડી જાય તો વારો મારી.
બીક એ તને બીક નહીં લાગે ને?
હે અટાણે શું બીક લાગે, મારાથી બધા બે એવો વેહ આપણે ધારણ કર્યો હે.
બીક નહીં લાગે ને અટાણે તને?
તો હાલો ભાઈ ફટાફટ ઘેર પૂગી આવી. જો બ્લોગની ક્લિપ ચાલુ થઈ ગઈ. જારો હતા ખરા જીરીક વાર. વચ્ચે વચ્ચે હે ને મારે ઉતરીને જોવું પડે કે ભાઈ બરાબર હાલે હે કે નહીં. જોઈ લ્યો આ વાયર જો ઢીલો તો થઈ ગયો હે, તૂટી ગયો હે ભાઈ, મને તો ખબર નથી. પ્લસમાં હે ને હું બહુ જાજુ લીવર નથી દઈ શકતો. બહુ જાજુ લીવર દઉં ને તો આનો થ્રસ્ટ જ એટલો હોય ને કે સાયલેન્સર અહીંથી કાઢી નાખે, કઈ નક્કી ના કરે. બોલેલ હે ને ઢીલો હે એટલે માન માન પુગાડ્યું હો ભાઈ અહીં સુધી. હવે મારે ઘેર પુગાડવાની હે.
The next day.
બીજો દિવસ ઉગી ગયો મિત્રો અને હું તમને હે ને હવે દેખાડું ઘોડી કે ખરેખર ઘોડી સહી હે કેવી, ક્યાંથી તૂટી ગઈ, હું તૂટ્યું હે. જો અરે બુલેટ આપણી અહીંયા હે અને જો આ આ પતરી આવે ને અહીંથી જો અહીંથી અહીં કનેક્ટ કરેલી, અહીંથી તૂટી ગઈ છે. પ્લસમાં જો હજી પાછળ તમને નહીં દેખાતું હે, અહીંથી જો હે ને કટ મારવાનું હે ને ચાલુ થઈ ગયું છે. મારા પપ્પા અત્યારે હે ને ગામમાં ગયા હે, ઘોડીમાં થોડુંક હે ને વેલ્ડિંગ કરાવવાનું હતું તો કે સાયલેન્સરમાં વેલ્ડિંગ કરાવી. તો મારે અટાણ ગામમાં જવું જોઈએ, ગાડી હું બદલાવતા હોઉં. મારા પપ્પા હે ને ગેસ વેલ્ડિંગ કરાવી નાખીએ, કારણ કે ગેસ વેલ્ડિંગમાં હે ને વાર બહુ જ જેવી લાગી જાય. અને મારે હજી એડિટિંગનું કામ બાકી છે. કાલ હું કહેતો હતો ને આપણે એડિટિંગ કરવું છે, એ એડિટિંગ થયું નહીં, ચેલેન્જ વિડીયો શૂટ કરવા જવાનો હતો એટલે ફટાફટ ગામમાં જતી આવી અને ગાડી બદલાવતા આવી. હું તમને કાલનું કહું કે આપણે બુલેટ એકદમ ધીરી હાંકવી જોઈએ, ધીરી હાંકવી જોઈએ, નકર બેન્ડ પાઇપ વળી જાય. બેન્ડ પાઇપ કિને કહેવાય? ઉપર ગાડીને જરીક ઊભી રાખી દઉં, ઘોડી ચડાવી દઉં અને જોઉં આ જે વસ્તુ આવે ને આને કહેવાય બેન્ડ પાઇપ. આ બેન્ડ પાઇપ અહીં સુધી જોઈ, અહીંથી આ નવું સાયલેન્સર ચાલુ થઈ જાય છે. એટલે ટૂંકમાં વધારે થડકા આવે તો આ કેમ આમ ડોલક થવા માંડે, તો બેન્ડ પાઇપ જો અહીંથી આમ વરવા માંડે. બેન્ડ પાઇપની બધી વસ્તુ આવે ને બહુ મોંઘી આવે, કારણ કે ઓરિજિનલ વસ્તુ હોય. આ જે સાયલેન્સર આપણે શોરૂમમાંથી લીધું હતું, પછી કંપની ફિટિંગ ઓરિજિનલ સાયલેન્સર આવે ને એની તો વાત જ અલગ છે, એ કટાય નહીં, ઘડીકમાં ભાંગે નહીં. આ એ ઓરિજિનલ ઇન્દોરી બહુ મોંઘું આવ્યું હતું એ જમાનામાં, તો એ જો આવી રીતના ભાંગી પડ્યું. As you can see guys, our vehicle is change. Sorry over નહીં, માય આવે કા હાઈલા રાખે બીજું હું. હવે એમાં આપણે ગેસ વેલ્ડિંગની વાત થતી હતી, પણ લગભગ તો હે ને નોર્મલ વેલ્ડિંગથી થઈ જાય. થોડાક એ ટાંકા મારવા જોઈએ, બીજી પટ્ટી મારવી જોઈએ, જોઈએ હવે કેવા ખલાડ કરે. ખલાડ થઈ જાય પછી તમને દેખાણું કે આપણે કેવું કર્યું છે. તો મિત્રો ફાઇનલી આપણે ઘેર તો આવી ગયા છે ને એડિટિંગ કામ આપણે ચાલુ કરી નાખ્યું, પણ લાઇટ હે ને રહેતી જ નથી. થોડીક વાર આવે થોડીક વાર વહી જાય. એમાં પ્રોબ્લેમ મને ક્યાં પડે તમને ખબર હે? જો લાઇટ આવે ને એટલે આખે આખો જે પ્રોજેક્ટ દેખાય, જો આ હે ને લાલ લીટી છે, એને મારે હે ને આખે આખો રેન્ડર કરવો પડે. અને અહીંયા અડધે પૂગે ને તો વરી પાછી લાઇટ વહી જાય, વરી પાછી લાઇટ આવે, વરી પાછો રેન્ડર થાય, રેન્ડર થાય ને પછી જ હું કામ ચાલુ કરી શકું. આવા ગરીબી વાળા દી કાઢવા પડે મિત્રો, કંઈક સપોર્ટ કરતા રહ્યો ભલા મને, ગરીબ માણસનું કંઈક કલ્યાણ થઈ જાય. ફાઇનલી ભાઈ બુલેટ આવી ગઈ છે અને કઈ રીતનું હલાડ કર્યો બતાવો આગળ. જો જો આ રહ્યું ભાઈ, અહીંયા મસ્તીનું વેલ્ડિંગ આપણે કરી નાખ્યું, વાઇસર લગાડીને એટલે કંઈ થાય જ નહીં. અને બીજું ખબર મેં તમને કીધું તો અહીંથી તૂટવાનું ચાલુ થવાનું હોય તો જો અહીંયા પટ્ટી મારી દીધી, જો આ રહ્યું, અહીંયા થોડી ક્રેક દેખાય છે તો એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે.
જો અહીં ચેનમાં ભાઈ મસ્ત મજાનું ઓઇલ કરી મૂક્યું છે આપણે. અને જો પીસી જો આપણું રેડું દઉં, તમને કહેતો હતો ને લોડ વધી જાય ને એટલે જો સાંભળો તમે, ચૂલો ચાલુ છે એટલે બીજું કંઈ નહીં. જો આ આ હગડી હગડીના લીધે હે ને આપણે બહુ જાજો હે ને પ્રોબ્લેમ પડે, કારણ કે હે ને બે હજાર વોટનો હે ને આપણે હાક કંઈ કરતા હોય ને ફૂલે ફૂલાને દાબી મૂક્યું હોય એટલે એટલો લોડ હે ને આપણું પછી ઓલું યુપીએસ લઈ નથી શકતું. આવી બધી ભાઈ આપણે લપ કરવી પડે હે, વરી લાઇટ વહી જાય, વરી આવે કંઈ ખગડી ચાલુ થઈ જાય. આમાં મારે જાવું ક્યાં તમે કયો?
ઘર ભેગું થાને ભાઈ.
દેખ અપુન ભાઈ લોગ હે ક્યા બોલતે હે ભાઈ, એડિટિંગ કર લીયા હે. હવે આપણે ક્યાં જવાનું હે? મજૂર પાસે જવાનું હે, વરી પાછો ચા દેવા હાટું. ક્યાં મજૂર પાસે? હમણાં ભાઈ પૂરા વારે હે ને ત્યાં, જ્યાં આપણે હમણાં ઓલી જુવાર લીધી હતી, વાઢી હતી ત્યાં ત્યાં વરી પાછું જવું હે ચા દેવા હાટું.
ઓવર એક્ટિંગ વધી ગઈ હોય તો દિલથી માફ કરજો મિત્રો.
જુવાર લીધી હતી ને એ જગ્યા પર આવી ગયો હું મજદૂર લોકોને ચા દેવા માટે. અને જો ઓલો કૂતરો આવી ગયો જેના પગમાં બૂટું પહેરાયું ને એવું મને લાગે છે, કઈ એનું ખબર નહીં પણ કેમ. અને જો આપણે જુવારના પૂરા વારી લીધા હે મસ્તીના જો દેખાય. અને જો અહીંયા શું કહે ઓઘા ઓઘા જેવું હે ને કર્યું હે. હવે ટ્રેક્ટરનો ચૂપ્યો ડાયરેક્ટ વાહે આવે ને એને લઈ જવાનું હે. એવી રીતના કંઈક સિસ્ટમ રાખી છે. ફટાફટ હું ચા દઈ દઉં, પછી એડિટિંગ કરવાનું થોડુંક બાકી છે. આજે વિડીયો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું નવ્વાણું ટકા આવી જ ગયો છે, જોઈ લેજે હું ટાઈમિંગ પ્રમાણે કહું લગભગ આવી જ ગયો છે. અને તમે વિડીયો જોઈ લીધો હોય તો કમેન્ટ કરી નાખો મેં વિડીયો જોઈ લીધો છે. અને હજી વિડીયો જોવાનો બાકી છે તો એવી કમેન્ટ કરી નાખજો કે હજી વિડીયો જોવાનો બાકી છે. એ પછી વાં હે ને ઓલા વિડીયોમાં કમેન્ટ કરજો કે અમે વ્લોગ જોઈ લીધો પછી આ જોઈ. તો એમાં એવું છે કે જો આ દેખાય આ બધી જુવાર, આનો બધાને હજી ઢગલો કરવાનો બાકી છે, એટલો એટલો બાકી છે. અને થોડોક જો આની કોર દેખાય, જો આ ભાગ એની કોર બાકી છે, એટલો ભેગો થઈ જાય ને એટલે આજનું કામ થઈ જાય પૂરું. પછી આને થોડાક દી હુકાવી દેવાનું છે અને ચીપિયો મારીને ઘેર પોકાડી દેવાનું છે. આપણે અહીં ચા પીવડાવી દીધો છે, ફટાફટ ઘેર વહી જાઓ. અરે ભાઈ ગયો મિત્રો, હું ઘેર આવી ગયો હું. મને લાગે ત્યાં સુધી વ્લોગ પૂરો કરી નાખે તો કેવું રહે. હારા માલી કમેન્ટ ફટાફટ દાબી દો, જે મજા આવે એવી કમેન્ટ લખી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.